Very good morning, જય સ્વામિનારાયણ. સવારનો સમય થઈ ગયો અને સવારના વાગ્યા છે 9:30 ને બધે કરે છે કામ. મમ્મી, શું કર છો?
કાંઈ નહીં, રેખાબેન થોડું થોડું કામ કરાવી.
કામ કરે છે ને સામે બધા બેઠા છે. જો તમને દેખાડું, સામે બધા બેઠા છે. અને ચાલો આપણે જોઈએ, અત્યારનું વાતાવરણ બહુ સરસનું છે, જો તમને દેખાતું હશે. હા, મેં જો તમને દેખાડું, પવન ચક્કી દેખાય છે? પવન ચક્કી નથી દેખાતી, અહીંથી જરીક દેખાડું, દેખાય તો. જો પવન ચક્કી છે.
જો મસ્ત મસ્ત રેડી થઈ ગયા સવાર સવારમાં ને હવે રોંઢે 5 વાગે નીકળવાનું છે, એટલે ત્યાં સુધી થોડું ઘણું કામ ને એવું કરાવી, બપોરે પાછો આરામ કરશું અને પછી નીકળી. કોઈ નથી, બધા મહેમાન નીકળી ગયા છે, અમે અમે જ બેઠા છીએ.
અમે જ ખાલી વધ્યા છીએ હવે. ચાલો આપણે હવે ચાલો હવે સીધા મળશું બસમાં. જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ ભંજન દેવ, જય જય દ્વારકાધીશ.
નહીં હો, કોઈ નહીં. સ્લીપરિયા કોના છે? હાલશે ને? એમ નહીં, આ પાછા ટકશે ને ઠેઠ સુધી.
કેટલા વાગ્યા છે? 11, 11:30. 11:30 વાગ્યા.
હે?
11:30.
તો હવે છે ને એક સીટી થાય એટલે
અહીં રહેજો ભાઈ.
પછી ચેક કરી લેશે હો.
હાલો, જો નદીએ જઈ છે કપડા ધોવા.
હાચું કા?
હા.
તમે જોયું છે?
નદીએ જઈ છે મસ્ત.
તમારા ઉદય.
ત્યાં શું કરે બેટા? જો કપડા ધોવાઈ ગયા અને થોડી પાણીની તંગી હતી તો હવે નદીએ ઉપડા છે, જઈ હવે ધીમે ધીમે. એ બે ટબ લીધા છે ને મેં ડોલ લીધી છે. આપણને કેવું માથે ફાવે નહીં એટલે.
મમ્મી પડી ગઈ જો.
અરે પથ્થર આવ્યો ને સીધી ઢોળાઈ ગઈ. એવું નહીં લેતો.
મારી મમ્મી પડી ગઈ બહુ.
લે ના પાડું તોય ખાલી એમ નમ લે જાય છે.
મારી મમ્મી પડી ગઈ. પથ્થર આવ્યો તો મારી મમ્મી પડી ગઈ. બહુ વાગ્યું નથી. ચાલો અમે જઈએ છીએ હવે નદી કિનારે. ચાલો ત્યાં કપડા ધોવા જઈએ છીએ. ચાલો અમે તો ત્યાં જઈને બતાવવાના. અહીંયા જો મસ્ત જંગલ જેવું છે, જો તમને દેખાડું જો. અને આમે એક મંદિર છે, તમને દેખાય છે, જો તમને દેખાડું. સામે એક ધજા છે, એ મંદિર જ છે અહીંયા. એ પણ મને ખબર પણ શેનું મંદિર છે. જ્યાં નદી પણ આવી ગઈ. ચાલો આપણે અહીંયા ધોવાના છે કપડાં. ચાલો બહુ મજા આવે, મને તો નાહવાની બહુ મજા આવે. હા ચાલો બાય બાય.
જો અહીં નદીનું પાણી આવે છે મસ્ત, અને પાણીનું જો વેણ જાય એમ તારવવાનું છે. મને તો આ બધું બહુ નવું લાગે, કેમ કે કોઈ દિવસ ગામડે રહી જ નથી ને આવું કાંઈ જોયું નથી. એટલે મેં ચાલો, મેં મારે તો આવું જ છે, મેં કીધું કપડાં મેં કીધું તારવવાને એમ. ઊંધું રાખવું જોશે ને? ડોલ રાખવી છે?
ડોલ રાખાય, લાઈન ડોલ રાખાય. ડોલમાં કેટલા ખામ? ડોલની માથે માથે.
માથે માથે મૂકવા, નીતરી જાય ને ઊંધું કરીને.
હા હા, પણ
હાલો હું આવું તારવવા. આમાં નીલ જો બહુ મજા આવે છે ને નાવાની ને. અહીંયા જો આટલા કપડાં તો છે ને થોડીક વારમાં થઈ ગયા કા રેખાબેન?
હા, મજા આવી ગઈ પાણીમાં.
ઘરે આટલું ન થાય. બહુ મજા આવી ગઈ. ઘરે આવું ન થાય કા?
હા, નો થાય હો.
હા, અને મને છે ને રેખાબેન અહીંયા બહુ મજા આવી ગઈ હો. મેં મેહુલને કીધું, મેં આપણે ઉતાવળ કરવી જ નથી, એક દિવસ રોકાવું જ છે. તો આજ બહુ મજા આવી ગઈ.
આ મમ્મી, આ કાનમાં તો કે ગુડે લાલ કલરનું ભમરી ગયું.
હા, એ ભમરો છે, એ કાંઈ ન કરે.
કાનમાં નું ઘરી જાય.
પાણી જો આમથી કેટલું સરસ આવે છે.
આ ઓલું પાર્લર વાળી ભૂલી ગઈ.
હા, ઘણા ઘણા કપડાં ભૂલી ગયા છે કા?
હા, બધાયના ધોયા અને જો તારવા
ચોખ્ખું પાણી પણ કેવું જાય છે.
આ ગાઈસ,
નદીમાં
હા
એ ગાઈસ, એ દેખાય ને મમ્મી?
મજા આવી.
હા, બોલો.
ગાઈસ, એક ઓલો માર પથ્થર તો ક્યાં ઠેરવાય.
લ્યો, પાણીમાં જ આવો જોઈએ.
હમો.
બહુ દૂર નાખવાનું કરમાં, તું નજીક નાખ તો દેખાય.
અહીંયા રહ્યો, અહીંયા રહ્યો. દુનિયાનો મસ્ત પથ્થર આને જાવ. કઈ ગયો?
આને કીધું તુંય કપડાં કાઢીને નાવા માંડ. હા, આવું કઈ અમે જોયું ન હોય, બહુ મજા આવી એને તે. ઓકે, સરસ સરસ.
આ પથ્થર નહીં ના.
ચાલો હવે ધીમે ધીમે ચાલીને પાછા જઈ ઘરે. મજા પડી ગઈ હો, પણ આ નદીનું એવું બધું યાદ રહેશે.
અમે તો એક હારે કેટલા પથ્થર દો દેખાડ દો એકવાર. એક વાર જો.
ને તમને થતું કઈ તારો છું તારું તમને ખબર હોય ને.
અરે ન્યાય એમ જ થતું હતું આ કઈ બધા તારવી લેવું ને એવું બધું, પણ અહીંયા તો જો ફટાફટ પતી ગયું, કાંઈ આમ વાર જ ન લાગી, મજા મજા આવી ગઈ.
તો આ તમે ગાય તોડી નાખી ને. આમાં Rashmi નવા કપડા ધોઈને તોય હારા થઈ.
હા ને હા, એમ નદીનું પાણી તો મીઠું જ હશે ને.
બહુ મીઠું. હવે વરસાદનું જ હોય,
હા, ઓલું મોડું હોય ને તો ન તારવી એકવી.
ઉનાળામાં ઓલી થાય તકલીફ.
જો બપોરને કેટલા વાગી ગયા? 12:30 જેવું થયું છે, 12:30 12:45 જેવું. અને અહીંયા બાપ દીકરો બે બેસી ગયા છે જમવા. મેહુલ, જમવાની કેમ આવી? હે, પણ કંઈક ખાધું જોરથી જ બોલો, કંઈક ખાધું જોરથી જ બોલો એમ.
મસ્ત છે એમ.
હા, મજા આવી ગઈ ને એમ રોટલો ખાવાની હો,
સુરાનિયા જો આવી ગયા.
રોટલો નહીં ખાવાની મજા આવી ગઈ. હું દઉં? મરચું છે ઈ તો ચમચી તો ઈ રોટલીનું શાક હળગાવા નહીં. આ બે બોલો ભર તડકે તાપણું કરીને બેઠા છે આ બે. જો તડકો કેટલો છે તોય ઊંચું જોવો તો બે.
ને જો 4:30, 4:45 જેવું થવા આવ્યું છે ને 5 વાગ્યાનો સમય છે, તો ઠેલા બેલા બહાર કાઢી લીધું છે ને હવે નીકળવી. સોડા નહીં, પાણી હો. ધુવાડો જાજો થાય, સળગે છે એના કરતા તો. નીલતર મોઢા ઉપર આવે છે બેટા. કાંઈ નહીં, ચાલો. અમારી તો ત્રણ જ બેગ છે, બાકી એક ચોલી ને એવું છે અને એક કોક મહેમાન ઠેલો ભૂલી ગયું છે, એને સુરત લઈ જવાનો છે, એટલે એક ઈ છે અને આ ચોલી ને કોટ ને એવું બધું છે, સૂટ ને એવું બધું. ચાલો રેખાબેન, આવજો, મળવી પછી સુરત. નાખ દે લે. બાય બાય કીધે, પાછા આવશું કે. હાલો, મળવી પાછા સુરત આવો તો હવે. આખા ઘરનો ઉતારી લીધો મેં પહેલા જ તે, હું આવી ને તે દી જ તે. સારું, હાલો આવજો. હાલો, જો જાય મેડા ઠેલા લઈને જવા. હા, ને બધું લઈ લીધું. વહી ગયા. હાલો, આ નીલો લાય, હું લઈ લઉં. મારી પાસે કાંઈ નથી બેટા, કાંઈ નથી. પર્સ છે, જ્યાં મૂક દે ને, અહીંયા નીચે મૂક દે. હા, મૂક દે, હાલશે. ખંભે નાખ દે ને પણ તું તારે. જો મસ્ત અમે નીકળી ગયા, કેમ કે એવું હતું, બસ છે ને થોડીક લેટ થઈ ગઈ, એટલે 5 વાગ્યાને બદલે 6 વાગે આવી. હું બેટા, પણ કાંઈ વાંધો નહીં, બહુ મજા પડી ગયો અમને. 2-3 દિવસ ફર્યા અને આ તે ફરવા જેવું જ થઈ ગયું. ચાલો હવે તો નીકળીએ, બીજું શું. અમે ઘરમાં આવે છે કે નથી આવતો? આવ્યો, અહીંયા જ આવશે. ઓહો, તો તો ક્યાં આઘું છે. ધમુ કે તું લઈ લે. ચાલો નીલભાઈ રેડી? રેડી નીલભાઈ? હે જઈને સીધા hair cutting, cut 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 cut. No no નહીં. ધમુભાઈ રેડી, બધે રેડી. મેહુલભાઈ રેડી. અય વેફર ને એવું જ લઈ લ્યો કંઈક આને હાટું.
હજી ઘણી જગ્યા બસો ઊભી.
પણ ઊભી રહે એ પેલા ખાવું ખાવું કરશે. જો બસમાં બેસી ગયા, બસ આવી ગઈ છે અને થોડીક મોડી આવી છે. મેં થોડુંક થોડુંક અંજવાળું છે ને ત્યાં થોડોક વિડીયો શૂટ કરી લઉં. અને બસમાં બેઠા ને ત્યાં ભૂખય લાગી ગઈ છે, પણ હવે જોઈ કંઈ ખાવા પીવાનું અહીંયા મળે તો. અને કેમ કે આજે તો આપણે ઘરેથી નથી નીકળ્યા એટલે સાથે કંઈ નથી. હવે રસ્તામાં કંઈક મળે, કેવું મળે એ ઉપર આધાર કા.
હા, એટલે.
ખાઈ લેશું, પણ અત્યારે મેં થોડુંક વેફર કે એવું મળી જાય ને તો એ થોડોક ટેકો થઈ જાય. એમ તો હું ત્યાંથી ચા ને ફાફડી નાસ્તો કરી નીકળી, પણ પાછી બસ આવવામાં બહુ વાર હતી, મોડું થયું. બેઠા બેઠા ભૂખ લાગી ગઈ. અને અમારે મેહુલને જો આમ વાતાવરણ બહુ હૈદું નથી કા, હે ને?
શરદી થઈ ગઈ બહુ.
હા, અને પાણી ને એવું કઈ હદે નહીં બહુ. તને બેટા?
કાંઈ નહીં, ટેન્શન.
ઓકે.
ખાડામાં પગ ઘરી ગયો, ભીનો થઈ ગયો.
એમાં તારો વાક નહોતો બેટા.
એ વાંદાનો વાંક હતો.
હે ને, તું થાકી ગયો? ઓય બાપા.
થાકી ગયો.
કઈ નહીં, કાલ પહોંચીને આરામ કરીને પછી સ્કૂલે વહી જવાનું છે. આજે રજા પડી છે એટલે કાલે નહીં પછી.
હા, પેલા મારે પપ્પા બાથરૂમમાં જવું પડશે, રેડી થાય.
પેલા ટોયલેટમાં, આપણે ટોયલેટમાં જવું પડશે એમ ને?
ત્યારે કે હરખું જ ન થાય.
હા.
અહીંયા તો ફાવે ને, પિચકારી હાવ નીચે જ જાય.
એમ જ થાય હો, બીજા ત્યાં જઈને ત્યાં ટોયલેટ બાથરૂમ નું સેટિંગ ન આવે. અમે તો એડજસ્ટ કરી લઈએ, આપણે તો મોટા થઈ ગયા એટલે, પણ અમારે નીલભાઈ નો સેટિંગ આવ્યું, એટલે એમ કે ટોયલેટમાં ઘરે જઈને જાય ને તઈ મજા આવશે કા?
શું કરવું પણ.
કાંઈ વાંધો નહીં, ચાલો.